શું તમે મોદી સરકારના દિગ્ગજ નેતા જ્યોતિરાદિત્ય સિંધિયાની સંપત્તિ વિશે જાણો છો? 40 રૂમ, 560 કિલો સોના જડિત દિવાલો અને 12,40,000 ચોરસ ફૂટમાં પથરાયેલ જયવિલાસ પેલેસ. તેમના મહેલની શોભા જોઈને તમે પણ દંગ રહી જશો.
મોદી સરકારના મંત્રી અને શક્તિશાળી નેતા જ્યોતિરાદિત્ય સિંધિયા વૈભવી જીવનશૈલી જીવે છે. સિંધિયા વંશના વંશજ જ્યોતિરાદિત્ય સિંધિયા પાસે કરોડોની સંપત્તિ અને કેટલાય મકાનો છે, પરંતુ સૌથી વધુ ચર્ચામાં તેમનો ગ્વાલિયર મહેલ છે. ગ્વાલિયરના જયવિલાસ પેલેસની સુંદરતા અને વિશેષતાઓ તેને ખાસ બનાવે છે. 400 રૂમ, 560 કિલો સોનાની સજાવટ અને 3000 કિલો ઝુમ્મરથી સજ્જ આ મહેલ સદીઓથી લોકપ્રિય બની રહ્યો છે. વર્ષ 1874માં સિંધિયા વંશના શાસક જયાજીરાવ સિંધિયાએ ગ્વાલિયરમાં જયવિલાસ મહેલ બનાવ્યો હતો. આ મહેલની design French architect sir Michael ફિલોસે તૈયાર કરી હતી. આ ભવ્ય મહેલના દરેક માળ વિવિધ શૈલીમાં બાંધવામાં આવ્યા છે. આ મહેલને ઇટાલિયન માર્બલ અને પર્શિયન કાર્પેટથી સજાવવામાં આવ્યો છે. 12,40,000 ચોરસ ફૂટમાં પથરાયેલા આ મહેલને બનાવવામાં 12 વર્ષ લાગ્યા હતા. મહેલના હોલની છત પર વિશ્વનું સૌથી ભારે ઝુમ્મર લગાવવામાં આવ્યું છે. આ ઝુમ્મરનું વજન 3500 કિલો છે. આ ઝુમ્મરને લટકાવતા પહેલા છતની મજબૂતાઈ ચકાસવા છત પર 10 દિવસ સુધી 10 હાથી ગોઠવ્યા હતા. તો મહેલમાં ભોજન પીરસવા માટે ચાંદીની ટ્રેન પણ છે અને જમવા માટે સોના ચાંદીના વાસણો પણ છે. હાલ આ મહેલની કિંમત 4થી 5 હજાર કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે.